જય જોહાર દોસ્તો, આપ સૌનો જય હો. આદિવાસી સમાજ આર્થિક, સામાજિક, રાજકીય અને શૈક્ષણિક રીતે નબળો વર્ગ છે. આ સમાજ અનેક અન્યાય, શોષણ સમસ્યાઓથી પીડાઈ રહ્યો છે. આજે ઘણા યુવાઓ જાગૃત થયા છે. ઘણા યુવાઓ અન્યાય, શોષણ સમસ્યાઓને લઈને અવાજ ઉઠાવવાનું વિચારે છે યા બોલે છે, પરંતુ આર્થિક, સામાજિક, રાજકીય સમસ્યાઓને લીધે બોલી નહીં શકતા. તો જાણીએ દોસ્તો, આ સમસ્યાઓ બાબતે. સામાજિક સમસ્યાઓ. સમાજના અમુક લોકો એવું વિચારે છે કે એ વ્યક્તિ પૈસા કે અન્ય રીતે નબળો હશે અથવા એને સપોર્ટ કરીશું તો મોટો બની જશે યા આગળ વધી જશે. એમનો પ્રશ્ન છે, આપણે શું કરવા વચ્ચે પડીએ વગેરે વગેરે અનેક પ્રકારનું વિચારીને સપોર્ટ નહીં કરતા. શૈક્ષણિક સમસ્યાઓ. યોગ્ય શિક્ષણ, શિક્ષકોનો અભાવ અને શિક્ષકોને અન્ય પ્રવૃત્તિઓમાં વ્યસ્ત કરી દેવાના કારણે જાગૃતતાવાળું શિક્ષણ નહીં મળતું, જેના કારણે જાગૃતિનો અભાવ છે. રાજકીય સમસ્યાઓ. સમાજમાં કોઈ અન્ય શોષણ સમસ્યાઓને લઈને નેતાઓને પ્રશ્ન કરે છે યા અવાજ ઉઠાવે છે, તો એમને યા એમના પરિવારને સામ, દામ, દંડ, ભેદ નીતિઓ અપનાવીને એમને ચૂપ કરાવી દેવામાં આવે છે. આર્થિક સમસ્યાઓ. ઘણા સમાજના લોકો એવા છે જે જાગૃત છે, અવાજ ઉઠાવવા માંગે છે, પરંતુ એમની આર્થિક પરિસ્થિતિ નબળી હોવાના કારણે અવાજ નહીં ઉઠાવી શકતા. ઘણા આર્થિક પરિસ્થિતિ નબળી હોવાના કારણે રોજગારી અર્થે અન્ય સ્થળો તરફ ગયા હોય છે. જો એ અવાજ ઉઠાવે તો એને અને એના પરિવારને અનેક મુશ્કેલી અને સમસ્યાઓનો સામનો કરવો પડે છે. આ પ્રકારે સમાજની અનેક સમસ્યાઓ છે, જેના કારણે સમાજનો અવાજ દબાઈ રહ્યો છે અને આપણી સમસ્યાઓ વધતી જઈ રહી છે. આપણે ધીરે ધીરે નબળા થતા જઈ રહ્યા છે. જો આ સમસ્યાઓને લઈને એકતાની સાથે એકબીજાને સાથ નહીં આપીએ તો આ સમસ્યાઓને રોકી નહીં શકીએ. અવાજ ઉઠાવો દોસ્તો, સોશિયલ મીડિયાનો યોગ્ય ઉપયોગ કરીએ. જય જોહાર.